આજ રોજ ધારી મુકામે મદીના મસ્જિદથી જુલુસનો શુભારંભ થયો જેમાં હિન્દુ મુસલમાન કોમી એકતા જોવા મળી હતી ડીજેના તાલે મુસ્લિમ બિરાદરો દ્વારા જુહુર સલલ લાહુ વસલમ પૈગમ્બર સાહેબનો જન્મદિવસના દિવસે હજારો લોકો આ જુલુસમાં જોડાયા હતા ગામના આગેવાનો વેપારી જિલ્લા પંચાયત સભ્ય ધારી સરપંચના પ્રતિનિધિ ભૂપતભાઈ વાળા તાલુકા પંચાયત સદસ્ય અનુભાઈ વલલિયા રમેશભાઈ મકવાણા પત્રકાર સંજય વાળા મુસ્લિમ સમાજના લોકો જુલુસમાં જોડાયા હતા મુસ્લિમ સમાજના પ્રમુખ મુનાવર ખાન દુરાણી અમીનભાઈ સોઢા પરવેજભાઈ સુમરા નાવેદભાઈ ફિરોઝભાઈ છોટુભાઈ સરફરાજભાઈ સહિત સમાજના યુવાનોએ ગામમાં શણગાર બેનરો મારી સજાવટ કરી હતી અને જુલુસ નિર્ણય પહેલાથી જ પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો પીએસસી દેસાઈ સાહેબ પીએસઆઈની સાની સાહેબ અને પોલીસ કોન્સ્ટેબલ જેલડી હોમગાર્ડ ટ્રાફિક ન થઈ તેવી વ્યવસ્થા ગોઠવી હતી જુનુસ જુહુર હુસૈન શાહ પીરની દરગાહ શરીફ પૂર્ણ થઈ મુસ્લિમ સમાજના લોકો માટે ન્યાજનો પ્રોગ્રામ રાખેલ હતો રિપોર્ટર સંજીવવાળા ધારી અનુરભાઈ લલિયા સદસ્ય તાલુકા પંચાયત ધારી આજનો ઈદ ફૂલ મિલાદ નબીના દિવસે અઝલ મહ પેટ્રોદર સાહેબના જન્મદિવસ નિમિત્તે રોજ ધારીના અમારા મુસ્લિમ સમાજ તરફથી જોરદાર મોટું જુલુસ કાઢવામાં આવેલું છે આ નિમિત્તે ધારી ગામના સરપંચ પ્રતિનિધિ તેમજ જિલ્લા પંચાયતના સદસ્ય અને માજી ઉપપ્રમુખ ભૂપતભાઈ વાળામાં ખાસ હાજર રહેલ છે આ દિવસે અમારા મુસ્લિમ સમાજ તરફથી ખૂબ મોટા પ્રમાણમાં લોકો એકઠા થઈને મોટા પ્રમાણમાં જુલુસ કાઢી અને આજનો દિવસ મનાવવા માટે અમે બધા અને સરસ જુલુસ છે જન્મદિવસના નિમિત્તે એક સરસ મજાનું મુસ્લિમ સમાજ દ્વારા જુલુસનું આયોજન કરવામાં આવ્યું શોભાયાત્રા કાઢેલી છે એમાં ભાઈચારો જળવાય અને હિન્દુ મુસ્લિમ દરેક ભાઈઓએ હાજરી આપી છે અને શાંતિથી બહુ સારું આયોજન કર્યું એ બદલ મુસ્લિમ સમાજના આગેવાનોનું ખૂબ ખૂબ અભિનંદન અને આવી જ રીતે ભાઈ સારો જળવાઈ રહે અને કાયમ બધાય સાથે રહે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરી સૌ ધર્મો સાથે મળીને ઈદે મિલાદુન નબી હુજરપાક સલાહ અલ સલમના જન્મદિવસ નિમિત્તે તમામ મુસ્લિમ ભાઈઓ સાથે હિન્દુ ભાઈઓ સાથે મળીને ઈદે મિલાદુન નબીનો આ પ્રોગ્રામની અંદર સાથ સહયોગ અને સહકાર આપેલ છે અને હર વર્ષે ચાહે ઈદ હોય કે દિવાળી હોય બધા સાથે મળીને આવી રીતે જ આયોજન કરે છે એકાબીજાને ગળે મળે છે હરેક તહેવારને સાથે મળીને ઉજવે છે તે બદલ ધારીની અંદર આવી જ રીતે એકતા જળવાઈ રહી અને બધાનો સાથ સહકાર અને સહયોગ મળે અને આવી જ રીતે આપણા ગામનો વિકાસ પણ થાય ગામની અંદર મોહબ્બત અને લાગણીથી એકાબીજાનો તહેવારોને આવી જ રીતે ગળે મળે મળે અને સાથે સાથ સહયોગ અને સહકાર આપે આવી જ રીતે ધારીના તમામ જનતા પ્રેમીઓને આ એક નવો સંદેશો છે હર વર્ષે સાથે મળીને ચાહે કોઈ બી તહેવાર હોય ઈદ હોય દિવાળી હોય મોહરમ હોય કે કોઈ બી અન્ય તહેવારોની અંદર બધાય સાથે મળીને આજવી જ રીતે તહેવારોને ઉજવે એવી મારી અને મુસ્લિમ સમાજની ભૂપતભાઈ વાળા ભીખુભાઈ મલ્લા મુશ્તકભાઈ મહેશાદ જુનેતભાઈ તેમજ ચોટુભાઈ તેમજ આવી જ રીતે નામેતભાઈ અનુભાઈ નલિયા આ બધા આવી રીતે આગેવાનો હરેક સાથે મળીને સાથ સહયોગ અને સહકાર આપે એ આપ લોકોને દિલથી તમન્ના લાગણી અને એકતાને ભાઈચારો સાથે રહીને જય હિન્દ જય ભારત ભારત માતા કી જય અસલામ આલિકુમ